ક્યારેક ઇતિહાસના પાના પર એવા દિવસો લખાયેલા હોય છે જે માત્ર એક માણસનું નહીં પણ આખા દેશનું ભાગ્ય જ બદલી દે છે. તે સવાર પણ એવી જ હતી, શાંતિથી ભરેલી, સામાન્ય રોજ જેવી જ. પરંતુ કોઈને ખબર ન હતી કે એ જ સવાર થોડી પળોમાં સામાન્ય ના રહી અને ભારતના ઇતિહાસમાં એક લોહીલુહાણ અધ્યાય લખાઈ જવાનો હતો. એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસી એક એવો દિવસ જ્યારે ભારતની લોખંડી મહિલા પોતાના જ ઘરના આંગણે પોતાના જ માણસો પાસે હારવા જઈ રહી હતી. પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીનું નિવાસસ્થાન સફદરગંજ રોડ પર હતું અને તેમની ઓફિસ અકબર રોડ પર. બંને વચ્ચે એક નાનો રસ્તો હતો જેના પર રોજ લોકોનું આવું જવું ચાલુ જ રહેતું હતું અને આ જ રસ્તો તે દિવસે તેમના જિંદગીની છેલ્લી યાત્રા બની ગયો. અને ત્યાંથી જ નજીક ચાર કિલોમીટર દૂર એમ્સ હોસ્પિટલ હતું, જ્યાં ગોળી વાગ્યા પછી તેમને લઈ જવામાં આવ્યા હતા. સવારની શરૂઆત હંમેશાની જેમ થઈ. ઇન્દિરા ગાંધી વહેલા ઉઠી ગયા, થોડી હળવી તૈયારીઓ કરી અને પોતાના દિવસના સમયપત્રક એટલે કે કાર્યક્રમ પર નજર નાખ્યો. તે દિવસે તેમનું એક ખાસ ઇન્ટરવ્યૂ નક્કી હતું, એક બ્રિટિશ ટેલિવિઝન પત્રકાર અને પ્રખ્યાત અભિનેતા પીટર ઉસ્તિનોવ સાથે. સમય રાખવામાં આવ્યો હતો સવારે સાડા નવ વાગ્યાનો અને સ્થળ હતું તેમની કાર્યાલય, અકબર રોડ. નવ વાગીને વીસ મિનિટે તે ઘરેથી બહાર નીકળ્યા અને ઓફિસની તરફ ચાલવા લાગ્યા. તેમની સાથે તેમના personal secretary R K Dhawan, security officer Rameshwar Dayal અને તાપથી બચાવવા માટે છત્રી પકડેલ કોન્સ્ટેબલ નારાયણ સિંહ હતા. પરંતુ સૌથી અગત્યની વાત કે આજે ઇન્દિરા ગાંધીએ બુલેટ પ્રૂફ જેકેટ પહેરવાનું યોગ્ય ન સમજ્યું. તેમણે હસતા હસતા કહ્યું હતું કે ઘરથી ઓફિસ તો ફક્ત પચાસ મીટર દૂર છે અને અહીંયા તો બધા આપણા પોતાના લોકો જ છે અને આપણા પોતાના લોકોથી શું ખતરો? તે દરમિયાન એક નોકર શર્ટ લઈને ત્યાંથી પસાર થયો. ઇન્દિરા ગાંધીએ તેમને રોક્યા અને કહ્યું, આ શર્ટ સારું નથી લાગતું, કોઈ બીજું લઈને આવો. આટલું કહીને તે ઝડપથી પોતાની ઓફિસ તરફ ચાલવા લાગ્યા, પરંતુ તેમની બરાબર આગળ તે જ બે ચહેરા હતા જેના પર તેમણે સૌથી વધારે વિશ્વાસ કર્યો હતો. બિયંત સિંહ, જે છેલ્લા દસ વર્ષથી તેમનો સુરક્ષા ગાર્ડ હતો અને ઘણીવાર વિદેશ પ્રવાસોમાં પણ તેમની સાથે રહેતો હતો, અને બીજો ફક્ત બાવીસ વર્ષનો સતવંતસિંહ, જેને માત્ર પાંચ મહિના પહેલા જ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની સુરક્ષામાં લગાવવામાં આવ્યો હતો. બંનેએ તે દિવસે નક્કી કરી લીધું હતું કે તે દેશની સૌથી તાકતવર મહિલાના શ્વાસને રોકી દેશે, ભલે પછી તેના માટે તેમણે પોતાનો જીવ પણ કેમ ન આપવો પડે. સવાર સામાન્ય હતી, પરંતુ બપોર સુધી આખો દેશ સન્નાટામાં ડૂબી ગયો હતો. રાજનીતિનું એક બહુ મોટું વૃક્ષ પડી ગયું હતું અને ભારતની રાજનીતિ હંમેશા માટે બદલાઈ ગઈ હતી. એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીની તે સવારે બધું સામાન્ય લાગતું હતું, પરંતુ પ્રધાનમંત્રી નિવાસસ્થાનની અંદર બે વફાદાર ચહેરાઓ પાછળ એક ઊંડું ષડયંત્ર છુપાયેલું હતું. ફરજ બદલવા માંગતા સતવંતસિંહે પેટમાં દુખાવો હોવાનું બહાનું કર્યું અને તેણે કહ્યું કે મને શૌચાલયની નજીક સ્થાન જોઈએ છે. હવે આ બધું પહેલેથી જ નક્કી કરેલ પ્લાનિંગનો ભાગ હતો. પરિણામે તે અને સતવંતસિંહ અકબર રોડ પર સ્થિત પ્રધાનમંત્રી નિવાસસ્થાન અને કાર્યાલય સાથે જોડાતા ગેટ ઉપર ઊભા થઈ ગયા.
લગભગ નવ વાગીને પચીસ મિનિટે ઇન્દિરા ગાંધી કાર્યાલય તરફ આગળ વધી રહ્યા હતા. તેમના પગલાં ઝડપી હતા અને ચહેરા પર હંમેશાની જેમ આત્મવિશ્વાસ છલકાઈ રહ્યો હતો. જેમ જ તેઓ ગેટની નજીક પહોંચ્યા ત્યારે બિયંતસિંહ તેમની તરફ આગળ વધ્યો. ઇન્દિરા ગાંધીની નજર તેની ઉપર પડી. બિયંતસિંહે અચાનક પોતાની સર્વિસ રિવોલ્વર કાઢી અને સમય બગાડ્યા વિના ત્રણ રાઉન્ડ ફાયર કરી દીધા. પળવારમાં ગોળીઓ ઇન્દિરા ગાંધીની છાતી અને પેટમાં વાગી ગઈ અને તેઓ ડગમગીને જમીન પર પડી ગયા. આ દરમિયાન સતવંતસિંહ, જે અત્યાર સુધી ચૂપચાપ ઊભો હતો, તે તેની કાર્બાઇન લઈને આગળ વધ્યો અને તેણે એક પછી એક ત્રીસ રાઉન્ડ ફાયર કર્યા. ગોળીબારની ગૂંજથી આખો વિસ્તાર હચમચી ગયો. પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધી સાથે ચાલી રહેલ સુરક્ષા અધિકારી રામેશ્વર દયાલે તેમને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ સતવંતસિંહની ગોળીઓ તેમના પગમાં વાગી ગઈ અને તેઓ પણ જમીન પર પડી ગયા. નજીકના અકબર રોડ પર હાજર પોલીસ અધિકારી દિનેશકુમાર ભટ્ટે ગોળીબારીનો અવાજ સાંભળી શું થઈ રહ્યું છે તે જોવા માટે બહારની તરફ દોડી આવ્યા. તે જ સમયે બિયંત અને સતવંતે તેમના હથિયાર નીચે ફેંકીને હાથ ઊંચા કરી દીધા અને બિયંતસિંહે ઠંડા અવાજમાં કહ્યું કે અમારે જે કરવાનું હતું તે કરી લીધું, હવે તમારે જે કરવું હોય તે કરી લો. આ હુમલો કોઈ સામાન્ય ઘટના ન હતી. આ તે ઓપરેશનનો બદલો હતો જેણે શીખ સમુદાયના એક મોટા વર્ગને ઇન્દિરા ગાંધીની વિરુદ્ધ કરી દીધો હતો. જૂન ઓગણીસો ચોર્યાસીમાં ઓપરેશન બ્લુ સ્ટાર હેઠળ આર્મીએ અમૃતસરમાં સ્થિત હરિમંદિર સાહેબ પરિસરમાં છુપાયેલા અલગાવવાદીઓને બહાર કાઢવા માટે લશ્કરી કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહીમાં ઘણા નિર્દોષ લોકો પણ માર્યા ગયા હતા અને તે દુઃખે ઇન્દિરા ગાંધીના પોતાના સુરક્ષાકર્મીઓને તેમની વિરુદ્ધ ઊભા કરી દીધા હતા. ત્યારબાદ હુમલાખોરોએ કોન્સ્ટેબલ નારાયણસિંહને ધક્કો મારીને જમીન પર પાડી દીધા. ત્યારે જ નજીકના ગાર્ડ રૂમમાંથી એક આઈટીબીપી સૈનિક દોડતો દોડતો આવ્યો અને તેણે સતવંતસિંહને પકડીને કાબૂમાં કરી લીધો. કુલ તેત્રીસ ગોળીઓ ચલાવવામાં આવી હતી, જેમાંથી ત્રીસ ગોળીઓ ઇન્દિરા ગાંધીના શરીરને વીંધી ગઈ હતી. ઘણી ગોળીઓ તેમના શરીરના આરપાર પણ પસાર થઈ ગઈ હતી. જમીન પર લોહીલુહાણ હાલતમાં પડેલા ઇન્દિરા ગાંધીને જોઈને તેમના પર્સનલ સેક્રેટરી આર કે ધવન જોર જોરથી બૂમો પાડવા લાગ્યા, એમ્બ્યુલન્સ લાવો, ઝડપથી એમ્બ્યુલન્સ બોલાવો. પરંતુ કહે છે ને કે જેને સમય રોકવા માંગે તેને કોઈ બચાવી શકતું નથી. બરાબર એક દિવસ પહેલા ભુવનેશ્વરમાં એક ચૂંટણી રેલીમાં ઇન્દિરા ગાંધીએ ભાવનાત્મક રીતે કહ્યું હતું કે મને ચિંતા નથી કે હું જીવિત રહું કે ના રહું, મારું લાંબુ જીવન રહ્યું છે. મને ગર્વ છે કે હું ભારતની સેવામાં મરીશ અને જ્યારે પણ મારું લોહી નીકળશે ત્યારે તેનું દરેક ટીપું આ દેશને વધુ તાકાત આપશે. અને બરાબર એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીની સવારે માનો તેમના દરેક શબ્દો સાચા સાબિત થઈ રહ્યા હતા. પ્રધાનમંત્રી નિવાસસ્થાને એક એમ્બ્યુલન્સ હંમેશા હાજર રહેતી હતી, પરંતુ આજે તેનું ડ્રાઈવર ફરજ પર ન હતો. આ પહેલો સંકેત હતો કે આવનારો સમય કેટલો મુશ્કેલ બનવાનો છે.
ગોળીઓનો અવાજ સાંભળીને કોંગ્રેસ નેતા માખણલાલ સોતેદાર દોડીને ઘટના સ્થળે આવ્યા. જ્યારે એમ્બ્યુલન્સ ન આવી ત્યારે આર કે ધવને ગભરાઈને કહ્યું કે કોઈ પણ ગાડી નીકાળો, આપણે રાહ નથી જોવી. અને તરત જ એક સફેદ એમ્બેસેડર કાર કાઢવામાં આવી. ઇન્દિરા ગાંધીને ઉપાડીને પાછળની સીટ પર સુવડાવવામાં આવ્યા અને ગાડી ઝડપી ગતિએ એમ્સ હોસ્પિટલ તરફ લઈ જવામાં આવી. માત્ર છ મિનિટમાં, બરાબર નવ કલાક એકત્રીસ મિનિટે એમ્બેસેડર કાર એમ્સ હોસ્પિટલની ઇમરજન્સી ગેટ પર પહોંચી ગઈ. પરંતુ દરવાજો ખોલવામાં અને ઇન્દિરા ગાંધીને ઉતારવામાં જ લગભગ ત્રણ મિનિટ વેડફાઈ ગઈ. તે સમયે દરેક સેકન્ડ કિંમતી હતી. કમનસીબે તે સમયે ઇમરજન્સી વોર્ડમાં સ્ટ્રેચર પણ ન હતું. કોઈક રીતે સાદી એક પૈડાવાળી ટ્રોલીની વ્યવસ્થા કરવામાં આવી. જેમ જ ડોક્ટરોએ ઇન્દિરા ગાંધીને જોયા, તેઓ ગભરાઈ ગયા અને તરત જ સિનિયર ડોક્ટરને બોલાવવામાં આવ્યા. જ્યારે સિનિયર ડોક્ટર પહોંચ્યા ત્યારે તેમને લાગ્યું કે કદાચ કોઈ ઔપચારિક નિરીક્ષણ થવાનું છે. તેમણે સ્ટાફને પૂછ્યું કે પ્રધાનમંત્રી ક્યાં છે? ત્યારે એક જુનિયર ડોક્ટરે ધ્રુજતા હાથ સાથે એક લોહીથી લથપથ શરીર તરફ ઇશારો કર્યો અને ઇન્દિરા ગાંધીની સ્થિતિ જોઈને ડોક્ટર સ્તબ્ધ થઈ ગયા. મોનિટરમાં હૃદયની હલકી ગતિવિધિઓ દેખાઈ રહી હતી, એટલે ક્લિનિકલી તે જીવિત હતા, પરંતુ નાડી મહેસૂસ થઈ રહી ન હતી. તેમની આંખો પહોળી થઈ ગઈ હતી, જેનો સીધો સંકેત હતો કે મગજને ગંભીર નુકસાન પહોંચ્યું છે. ત્યારબાદ દેશના લગભગ વીસ મોટા ડોક્ટરોની ટીમે તેમનો જીવ બચાવવા માટે ચાર કલાક સુધી અથાગ મહેનત કરી. રક્તસ્રાવ રોકવા માટે એંસી યુનિટ ઓ નેગેટિવ લોહી ચડાવવામાં આવ્યું. ઓપરેશન થિયેટરમાં તેમના શરીરમાંથી સાત ગોળીઓ કાઢવામાં આવી, જેનાથી રક્તસ્રાવ બંધ થયો. જો કે ડોક્ટરોના મતે તેમના બચવાની શક્યતા લગભગ અશક્ય થઈ ગઈ હતી. ઓપરેશન થિયેટરની બહાર સોનિયા ગાંધી બેભાન જેવી સ્થિતિમાં રડી રહ્યા હતા. અંદર ડોક્ટરો અથાગ મહેનત કરી રહ્યા હતા. દરેક મશીન, દરેક ઇન્જેક્શન, દરેક યુનિટ લોહી તેમની જિંદગી બચાવવાની જંગ લડી રહ્યું હતું. ત્યાર પછી તે સમયે બંગાળમાં ચૂંટણી પ્રવાસ પર ગયેલા રાજીવ ગાંધીને આ ઘટના વિશે જાણ કરવામાં આવી. ફોન પર જાણ થતાની સાથે જ તેમણે કહ્યું, હું આવી રહ્યો છું. વિદેશમાં રહેલા રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહે પણ તાત્કાલિક પાછા આવવાની જાહેરાત કરી. જાણે એવું લાગી રહ્યું હતું કે દેશની રાજનીતિ, રાષ્ટ્રીય રાજકારણ સ્થિર થઈ ગયું હોય. કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ એમ્સ હોસ્પિટલના આઠમા માળે ભેગા થઈ ગયા હતા અને એકબીજા સાથે ચર્ચા કરી રહ્યા હતા અને કહેવા લાગ્યા કે જો આ સમાચાર બહાર નીકળ્યા તો આખો દેશ સળગી જશે. હમણાં કોઈ પણ કિંમતે તેને રોકો. પરંતુ મશીનો હવે જવાબ આપી રહ્યા હતા. તેમના અંગો હવે ધીમે ધીમે કામ કરવાનું બંધ કરી રહ્યા હતા. તે સમયે ડોક્ટરોએ રાજીવ ગાંધીની તરફ જોયું અને તેમની આંખો ભરાઈ ગઈ અને તેઓએ કહ્યું, અમે બધું કરી લીધું છે, પરંતુ હવે ઇન્દિરાજીને બચાવવી અમારા હાથમાં નથી. ત્યારબાદ બપોરે એક વાગીને પિસ્તાલીસ મિનિટે દેશભરની ઘણી સમાચાર એજન્સીઓએ બ્રેકિંગ ન્યૂઝ આપી.
કે ભારતના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની હત્યા કરી દેવામાં આવી છે. આ સાંભળીને જાણે આખો દેશ આગમાં ભડકી ઉઠ્યો. ગુસ્સાનો અને આંસુઓનો સમુદ્ર સડકો પર ઉતરી આવ્યો. દિલ્હીની ગલીઓમાં લોકો બૂમો પાડીને કહેવા લાગ્યા, તેઓએ અમારી નેતાને મારી નાખી, હવે અમે બદલો લઈશું. અને બરાબર એવું જ થયું. શીખો પર હિંસાનું તોફાન તૂટી પડ્યું. અને આ તે જ કહાની હતી એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીની, જે દિવસે ભારતે પોતાની સૌથી મજબૂત નેતા ગુમાવી દીધી અને આખી રાજનીતિ એક નવા વળાંક પર પહોંચી ગઈ. લોહીથી ભીની એ સવાર અને રડતા ચહેરાઓ વચ્ચે એક યુગનો અંત આવ્યો. ભારતે ફક્ત પોતાની પ્રધાનમંત્રી નહીં, પરંતુ એક એવી સ્ત્રી ગુમાવી જેણે પોતાના આત્મવિશ્વાસથી આખા વિશ્વને બતાવ્યું કે એક સ્ત્રી પણ રાષ્ટ્રની દિશા બદલી શકે છે. પરંતુ કદાચ એ પણ જાણતી હતી કે તેમનો અંત નજીક છે, કારણ કે પોતાના છેલ્લા ભાષણમાં તેમણે કહ્યું હતું, જો મારું લોહી પણ આ માટી માટે વહી જાય તો હું ગર્વથી કહીશ કે હું ભારત માટે મરી છું. અને બસ એકત્રીસ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીની સવાર તેમના શબ્દોને સત્ય સાબિત કરી ગઈ. ઇતિહાસમાં આ જ દિવસ હંમેશા યાદ રહેશે, એક નેતા માટે નહીં, પણ એ સંદેશા માટે કે શક્તિ અને બલિદાન બંનેનો અંત માત્ર એક શબ્દમાં છે, ઇન્દિરા ગાંધી.